તો આજનો વ્લોગ આપણો શાનદાર છે અને નવી માહિતી સાથે છે. તો આણંદની mastana dabeli જે તમને ખબર જ છે, તો હવે એની શરૂઆત ક્યાં થઈ છે એ જાણો આજના વિડીયોમાં.
તો આવવાનું ભૂલતા નહીં હો મારા વાલા, પાંચ dabeli મોકલાવો.
આણંદ જેવો ટેસ્ટ આવી ગયો છે હવે અમારા નડિયાદમાં, તો આવવાનું ભૂલતા નહીં મારા વાલા.
હવે તો તમને ખબર પડી જ ગઈ હશે કે mastana dabeli જે આણંદની પ્રખ્યાત છે એ હવે એની શરૂઆત નડિયાદમાં પણ થઈ ગઈ છે. તો કઈ જગ્યાએ શરૂઆત થઈ છે, સમય શું છે એનું, એ બધું જ આપણે આ બ્લોગમાં જાણીશું. અને આ પણ બહુ ઓછા લોકોને ખબર છે કે નડિયાદમાં એનું સ્ટાર્ટઅપ થઈ ગયું છે. તો આવો વિડીયો એન્જોય કરીએ અને કેટલાય લોકોના રિવ્યૂ પણ લઈએ. અને વિડીયો ગમે તો શેર કરવાનું ના ભૂલતા, અને હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવા ને આવા બ્લોગ જોવા માટે દસ રૂપિયાના ભજીયાનો પણ બ્લોગ આપણો તૈયાર થઈ ગયો છે, તો એના માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મારા વાલા. ખરેખર બહુ આનંદ થયો કે પહેલો પહેલો મારો મિત્ર નીકળ્યો જે અમે સ્કૂલમાં જોડે ભણતા હતા, એટલે કબકે બિછડે હમ આજ યહાં આકે મિલે એવું થઈ ગયું છે આજે તો. એટલે નરેશને પણ અમે તમને બોલાવીશું, બોલતો નહીં એ પણ એને જોડે ખાલી બોલાવીશું, તમે જોઈને ઓળી ઓળખી જશો. ને એ જીવન વિકાસમાં જ અમે જોડે ભણેલા. તો અમારી વિડીયોને લાઇક શેર કરજો. જીવન વિકાસમાં ભણેલા હોય તો અમને કોમેન્ટ કરજો કે નરેશને કોણ ઓળખે છે. તો કોઈ જગ્યાએ ત્યાં તેલમાં નતાય કર્યા હતા, અહીંયા આગળ તેલમાં શેકીને આપે છે બન, એટલે તમને ખરેખર ખાવાની બહુ મજા આવશે. તો બર્થડે પાર્ટી હોય કે કોઈ પણ પ્રસંગ હોય તો નરેશને અવશ્ય તમે કોન્ટેક્ટ કરજો. અમે તો છેક આણંદ લગીને કોન્ટેક્ટ કરીને બધું અહીં લાવતા હતા dabeli નવરાત્રિના પ્રસંગમાં. તો હવે એટલે અમારે શાંતિ થઈ ગઈ કે ભાઈ નડિયાદથી જ કલેક્શન કરવાનું રહેશે. તો એકવાર જરૂરથી મુલાકાત લેજો.
નડિયાદમાં કહે છે લોકો કે પફ બર્ગર ખાઈને હવે અમે થાકી ગયા, કંઈક યુનિક આવ્યું છે. યુનિકમાં અમે આણંદની dabeli લાવ્યા છે, જેનો ટાઈમિંગ છે સવારે દસથી લઈને રાતના દસ વાગ્યા સુધી. અચૂકથી જરૂર પધારજો, ટેસ્ટ કર્યા પછી પૈસા આપજો.
Thank you Naresh.
Nadiadni જનતાને જાહેર જણાવવાનું કે રેલવે સ્ટેશન પર mastana dabeli ખુલેલી છે. આપ એકવાર અવશ્ય પધારો, ખાતરી કરો અને સેમ આણંદ જેવી છે એટલે મસ્તાનાની dabeli નડિયાદમાં ચાલુ કરવામાં આવી છે. હા, બરાબર, અચૂક લાભ લેવો.
ભાઈ, નડિયાદમાં mastana dabeli ચાલુ થઈ છે, તો મસ્તાનાનો ટેસ્ટ તો બધાને ખબર જ છે. તો તમે આપણા nadiad નગરવાસીઓને શું કહેવા માંગશો?
હવે નડિયાદમાં mastana dabeli જેમ કે આપણે આણંદમાં ખાધેલી જ છે બહુ બધાએ અને બહુ બધી વાર ખાધી છે. એકદમ ફાઇન એનો ટેસ્ટ છે. નડિયાદમાં રેલવે સ્ટેશનની એકદમ બાજુમાં જ બિલકુલ mastana dabeli ચાલુ થઈ છે. તો હું આજે ખાવા અને પેક કરાવવા આવ્યો છું. તમે બી જલ્દી આવો અને ખાઓ અને પેક કરાવો.
આણંદની પ્રખ્યાત mastana dabeli તો તમે આણંદમાં જ ખાધી હશે, પણ હવે નડિયાદમાં પણ ચાલુ થઈ ગઈ છે. રેલવે સ્ટેશનની બાજુમાં કોમ્પ્લેક્સ, સિટી સેન્ટર કોમ્પ્લેક્સમાં દુકાન નંબર સત્તર. એનો ફોન નંબર તમને ટાઈમ તો અમને તમને આપીશું.
આપણી જોડે ચિરાગભાઈ છે, જે નડિયાદના ફેમસ વ્યક્તિ છે. તો ચિરાગભાઈ, mastana dabeli વિશે શું કહેવા તમે માગશો? આપણા નરેશે ઓપન કર્યું છે તો.
હવે નરેશભાઈનું કહેવા જવું તો નરેશભાઈ ઓળખે છે, પણ મેં ખાલી અહીં કામ ચાલુ કર્યું, હું એઝ એ ઇલેક્ટ્રિશિયન છું અને અહીં કામ કર્યું એટલે જેટલા લોકો આવીને પૂછતા હતા તો મેં બધાના કાને સાંભળ્યું હતું, મારા કાને બધાના મોઢે સાંભળ્યું કે આણંદની જ છે, ફેમસ છે.
હા, ઓકે, હા,
એટલે એ રીતે સાંભળીને પછી પોતાના અનુભવે મેં અહીંયા ખુલ્યા પછી dabeli અહીંયા જ નડિયાદમાં જ ખાધી. પછી લાગ્યું કે ના છે, કંઈક તો છે dabeli માં, ટેસ્ટ તો છે.
ટેસ્ટ તો છે dabeli માં, હે ને?
એ બધાના મોઢે સાંભળ્યું હતું અહીં કામ કરતા કરતા.
એટલે મને બી મારા ફ્રેન્ડે જ કહેલું, સજેશન આપેલું વિવેકભાઈ બ્રહ્મભટ્ટે, કે ભાઈ આવજો, વિડીયો શૂટ કરજો. અહીંયા આવ્યો તો મારો ફ્રેન્ડ નીકળ્યો નરેશ, અમે સ્કૂલમાં જોડે ભણતા હતા એવું છે.
ઓહો, બહુ જૂનું.
એટલે એટલે જીવન વિકાસમાં હું ભણેલો છું, નરેશ પણ ભણેલો છું. તો જો જીવન વિકાસ ના હોય તો લાઈક, કોમેન્ટ અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અને એકવાર આવીને નરેશને જરૂર મળજો.
જરૂરથી મુલાકાત લો. મસ્ત.
એડ્રેસની વાત કરીએ તો આ નડિયાદનો રેલવે સ્ટેશનનો એરિયા છે, જે તમને ખબર જ છે, અને રેલવે સ્ટેશનની એક્ઝેક્ટ બાજુમાં જે નવું કોમ્પ્લેક્સ બન્યું છે, તો આ નવા કોમ્પ્લેક્સમાં જ જવાનું છે. તો જો આ મસ્તાના dabeli નું બોર્ડ માર્યું છે, તો બાજુમાં જો રજવાડી ચા છે, મિલનના ભજીયા છે. તો આ જે બધી દુકાનો છે એની બાજુમાં જ છે કોર્નરમાં, ત્યાંથી પણ એક રસ્તો પડે છે, જો અમે તમને વિડીયોમાં બતાવી જ દઈએ છીએ. તો એની બાજુમાં જ એક આ રસ્તો પડે છે, ત્યાં અંદર જવાનું છે. તો આવો આપણે અંદર જઈએ. અને ચોથી દુકાન છે, છેલ્લેથી બીજી છે, તો દુકાન પણ અમે તમને બતાવી જ દઈએ છેલ્લે પણ. તો વાલા આવવાનું ભૂલતા નહીં અને dabeli કેવી લાગી કહેજો.